મસ્તીમાં મસ્તાની ને મોજ મારે વાની, જોને મલધારી પક્કા તકલીફ તો રહેવાની.
એ રેવાની રેવાની ભાઈ,
વડવાળો ઠાકર મારો ગોગો માવતર છે, ગુજરાતના ગોવળ તારે તકલીફ તો રહેવાની.
એ રેવાની. વટવાળો માવતર મારો કોકો આધાર છે, ગુજરાતના ગોવળ તારે તકલીફ તો રેવાની. હે ભાઈ,
હા ભાઈ,
આજ બપોરનો સમય થઈ ગયો ભાઈ, ને આજ આ ગાવું જો ભૂખી ભાંભરતી હોય ને આજ મારો ગગલો ક્યાંય બતાતો નથી ભાઈ.
હા વીરા, ક્યાં જોશે ભાઈ?
એલા મેં એને તો ગાવું સારો મોકલો, પણ ક્યાં ગયો એનું કઈ નક્કી ન કહેવાય.
હા ભાઈ, તો વાડીએ કે દેખાણો નહીં
વાડીએ તો ક્યાંય ન બતાણો,
તો ભાઈ ક્યાંક રખડવા વયો જો હોવો જોઈએ.
નક્કી ક્યાંક વિયો ગયો લાગે.
હા ભાઈ,
તો એની તપાસ કરીને એને બોલાય તો ખરો, બોલાવવો જ પડે ને.
બોલાવો તો હે. હા, આજ રતન કાકા બોલાવે ગગલા આવજો રે. એ આવજો ખેતરિયો મોજાલ કાકાના, એ બોલાવ્યા બેટા મારા આવજો રે.
આયો મારો દીકરો આયો,
આયો એ ખેતરે પડ્યા તારા કામ કાકાના, એ બોલાવ્યા બેટા મારા આવજો રે.
એ આવ્યો.
એ આયો.
હું હમી હાઈના સોલે ભટુરે ખાઈને સોટી ગયા છો, ધીમું રાખો ની હવે. 7 વાગ્યાના મંડાણા છો. એ જય ઠાકર કાકા, જય ઠાકર.
એ જય ઠાકર બેટા,
બોલો બોલો.
ક્યાં હતો મારો દીકરો?
કોણ
તું ક્યાં બેઠો હતો?
બેઠો તો અહીંયા?
પણ
બેઠો તો
ક્યાં પણ ત્યાં બેઠો જગ્યા તો હોય ને,
ધોળાન જંકશનમાં
ત્યાં શું કરતો હતો?
ફાટકે બેઠો તો.
ઠે ખબર તું હતો.
અરે બેઠો તો એમ કહો, રખડતો નતો.
હે બેટા,
એ બધા દેહમાં જતા હોય ને આમથી આમ બધે ગાડીમાં બધાને ટાટા કરતો હતો.
હા તને કહું, તારા બાપા કે હાસુ છે
હા બોલો, હું
કે તું હમણાં બહુ બગડી ગયો છો, ગાયું સારવા જતો નથી, માલ ઢોરમાં જતો નથી, એવું કઈ તારા આપા કે છે?
કોણે કીધું નથી જાતો? ક્યાં છે મારા બાપા?
આ આમ ઉભા જો. હા, ઈ
કોણ છે જુવાન?
તારા આપા છે, જુવાન નથી.
હે મારા બાપા છે?
હા
માના હમ
હા, માના હમ.
લોકડાઉન પછી પહેલી વાર જોયા એટલે કહું છું.
હા, એટલે પગે લગી લેજા.
એ જય ઠાકર અપ્પા, જય ઠાકર.
એ જય ઠાકર બેટા.
રાજા દિવસે તો
હે હું વાત કરે
આ દિવાળી હારી જાય લાગે છે એવું.
એવું લાગે?
તમે આવ્યા એટલે,
નકર
નકર તો માથે થતા હતા.
આ મારો દીકરો ક્યાં રખડવા વિયો જાય હમણાં કઈ ખબર પડતી નથી. ગાવું મેકીન
કોણે કીધું તમને ગાયું મૂકીને જાઓ?
એલા તું આ જ્યાં હોય ત્યાં ગાવું રેડી મેકી દે ને પોતે ક્યાંક રખડવા વિયો જાય.
કોણે કીધું રેટી ગાયું મૂકું છું?
કેમ કોણે કીધું?
આખો દી ગાયુંમાં જાઉં છું હું.
એલા આ ગામમાં બધા વાતું કરે,
કોણ ગામમાં વાતું કરે છે?
આ બેઠા એ બધા વાતું કરે કે તમારો છોકરો ગાવું મેકીને રખડવા વિયો જાય.
ઈ બધાના માવા લેવા નથી જાવ એટલે બધા વાતું કરે. એનું કામ ન કરવું એટલે બધા તમારા મોઢે એમ કે છોકરો કામ નથી કરતો.
તો પણ કામ કરી દેતો હોય તો તને શું વાંધો પડે?
હું કામે ઈ થોડા મને કઈ ખાવા દે છે. લ્યો, આપણે ગાયુંમાં નહીં જવાનું,
તું ગાવું સારવા ગયો તો
જાવું જ પડે ને તો ખાવું હું આપણે?
ક્યારે ગયો તો?
કાલ બપોર પછી સાંજે
ઈ હું કાલ બપોર પછી હાંજે?
ગયો તો,
તો હાંજે થોડી હોય.
કાલે ગયો તો ને બપોર પછી ગયો તો ને સાંજે ગયો તો,
કાલે ગયો, બપોર પછી ગયો, હાંજે ગયો.
અને ટિફિન લઈને ગયો તો,
તો પણ હાંજે શું કરતો તો?
ગાયું પાઈને પાછા આવી આવ્યો.
ખાલી પાવા ગયો તો.
તો
એ ભાઈ, આ છોકરો એમ કે હું ગાવું સારવા ગયો તો ને તું એમ કે ગાવું સારવા જાતો નથી,
હા ભાઈ, એલા ભાઈ, માલ ઢોર બધું ભીખું ભાંભરે છે,
એટલે ઈ કે એટલે માની લેવાનું,
તો પણ એનું તો માનવું જ પડે ને મારે.
ઈ કે એટલે માની લેવાનું.
માની લેવાનો મારો મોટો ભાઈ છે.
અરે ગૌઠા થાઓ તો હું હાસવી કઈ આ નહીં હાસવે.
હે પણ ઈ હાસવે કે નો હાસવે, પણ તું ગાવું સારવા જાની,
હે પણ ઈ જાય તેના બાપાનું હું જાય?
પણ તું જાતો હું વાંધો?
આને કયો મારે નહીં, નકર એક ભેગો લીલ પૈણાઈ દે આગળ.
એ ભાઈ,
પણ તું નાનો છો, તું ગાવું સારવા જા તને વાંધો કાઈ?
ઈ જાય તો એને હું વાંધો?
પણ ઈ જાહે.
ઈ મોટો છે, એને ક્યાં મોટો હાથી મારી દીધો છે?
તું નાનો છો તો એમાં કઈ થઈ ગયું?
થઈ ગયું. કોક દીક છોકરાને દિવાળીના વેકેશન મામાને ઘેર મોકલાય.
તારે મામાન ઘેર જવું છે?
ના ના,
બે દી મામાન ઘેર જઈ આવજે, જા બસ.
મામા બીજાને ઘેરે છે, ત્યાં હું જાય?
તો ગાવું સારવા કેમ નથી જાતો?
તમને એમ ન થાય મારા છોકરાને વેકેશન પાડી દઉં, 4-5 દી ભલે આમ ગામમાં આટા મારે, તમને એમ ન થાય?
મને તો ઘણું થાય, પણ
ક્યારેક આને મોકલે, આખો દી બેઠો બેઠો અવેડે બેઠો બેઠો નકર બીડીયું ફૂક્યા રાખે.
કોણે કીધું?
હું કહું, મેં મોઢે જોયું છે.
હે ભાઈ, હા હું કે છે?
હા ભાઈ, કાંઈ નો કે, બધું ખોટું કે ભાઈ.
આખો દી અવેડે બેઠો હોય, આપણે કઈ કાકા તો અવેડા મોઢું થઈને કે હા.
હે ભાઈ,
ઈ જે કરે ઈ, તું ગાવું સારવા આવ્યો તા ની?
જો હું તમારા ડાય ડાય દીકરો છું ને,
તું તો મારો બહુ ડાયો ડાયો દીકરો.
હું તમારા ડાય ડાય દીકરો છું ને, હું જાઉં છું આપા.
હા હાવ હાસુ કે?
હાવ હાચું.
હે ભાઈ, આને તું પૂછતો એક કોર લઈને
હા ભાઈ, હે અહીંયા તો અહીંયા મારો દીકરો બહુ ડાયો.
અહીંયા મારા કાકા અહીંયા બોલો.
ગાયું સારવા જાશો ને તો હવે ગાયું સારવા જાશો ને અહીંથી સીધો ગાયું સારવા જાશો ને એમ અહીંથી ગાયું સારવા જાશો ને સીધો એમ વાડીએ અહીંયાથી જાય એટલે
હે હો, ક્યાંથી? અહીંથી તો જવું જોઈએ ને, ક્યાં જવું છે?
ગાયું સારવા જાય એમ કહો.
નો જાવ તો હું કરી લેહો? હું કરી લેવો? નો જાવ તો
કરે કાંઈ નહીં, આગળ ઢીબી નાખી મારી મારી.
ઢીબો
ગાયું સારવા જા.
નથી જવું. લ્યો
એ ભાઈ, આ છોકરો તો બગડ્યો.
કેમ નથી જાવું? હે કેમ નથી જાવું? આય કેમ નથી જાવું? કેમ નથી જાવું? નથી જવું ગાવું સરવા?
મારો મારો બહુ હારા લાગો. ગામ વસાડે છોકરાને મારો, જુવાન છોકરાને મારો, હારા લાગો છો, બહુ હારા લાગો.
તો પણ ગાવું સરવા આવ્યો તા નહીં?
મારો મારો બહુ હારા લાગો છો.
ક્યાં માયલો તા? અહીંયા ઓરું ઉભો રે ની. મને
હાથ છેટા રાખો, નાકમાં આંગળા ભરાઈ દો છો તો.
કેમ પણ તો ગાવું સારવા નથી જાતો?
નથી જવું લ્યો, નથી જવું, નથી જવું, નથી જવું લ્યો,
પણ કેમ નથી જવું? પણ હું વાંધો પડ્યો તને?
નથી જવું,
જ્યારે હોય ત્યારે ના પાડી દે, નથી જવું એમ.
નથી જવું.
કેમ નથી જવું?
મને વાંધો છે ને મોટો જબર વાંધો છે. લ્યો હવે
હું તને વાંધો પડ્યો કહી દે.
મોટો વાંધો છે.
પણ જેવો હોય એવો કે નહીં,
હા હું જોશો ગોબા દાંત કાઢે છે, તાડપત્રી જેવું મોટું જો ની.
એમ નો કહેવાય એને.
હું કામ ન કહેવાય
જેને હોય એને હામું કહી દે.
આપા. હું છે ને ગાયું સારવા હું કામ નથી જતો ખબર છે
હું કામ નથી જાતો?
તમને? એમ લાગતું હું મોટો થઈ ગયો એવું,
મને તો બહુ લાગે તું મોટો થઈ ગયો એવું.
એટલે છે ને મને છે ને હું મોટો થઈ ગયો છું ને, એટલે છે ને હું મોટો થઈ ગયો છું.
તો કેમ ન્યા ખંજોળ આવે?
ખંજવાળ નથી આવતી,
તો હું આવે?
શરમ આવે.
તને શરમ આવે? હે, આમાં લાગતું નથી તને શરમ આવતી હોય એવું.
હું
ન્યા હું છે કઈ તો કેમ આમ આમ કરે?
ત્યાં લીવર છે.
દે તો હું જોઉં.
હું છે ને મોટો થઈ ગયો છું ને.
હા,
ઓલા બાને કયો દાંત તો કાઢે જોતો,
ક્યાં બા દાંત કાઢે?
આ બા દાંત કાઢે છે.
કેમ કાઢે?
ઈ બા દાંત કેમ કાઢે છે?
કેમ કાઢે? એલા ભાઈ હું ના પાડી દે બસ.
એને કે કોઈ છોકરાને દાંત નો કાઢે.
હા ભાઈ, અમારા છોકરાને દાંત નહીં કાઢતા તો કહી દીધું.
જો હજી કેમ દાંત કાઢે છે?
કેમ કાઢે? હું ના પાડી દે બસ હવે.
હું છે ને હું મોટો થઈ ગયો છું ને એટલે છે ને મને છે ને મારો નાણા
હા. હે એ ભાઈ, એલા આ તો વહુ તેડવા આણા તેડવાની વાત કરે ભાઈ.
હા ભાઈ,
એ કે મારી વહુ નાણા તેડી આવો.
ભારે કરી ભાઈ, આ તો
જો
ઓણકો ખમી જા.
આ દરરોજ એક એક સુંદડી તોડે, દરરોજ એક એક સુંદડી તોડે, મફત આવે.
એક સુંદરી તૂટી ત્યાં તમને વાંધો, રોજ એક પેટી.
આ
હું કઈ કહું છું,
ચાર દીધા તો તોડશો.
હું થઈ ગયું એમાં
હું થઈ ગયું ને કેમ તું એમ કેતો કે આણા તેડી આવો એમ?
તેડી આવો લ્યો.
કેમ હોવ જેવડો થઈ ગયો? હોવ જેવડો.